તો તમે જોઈ શકશો મિત્રો કે બપૈયા ઘણા બધા લાગી ગયા છે. આ બાજુ તમે જોઈ શકશો, એમાં ઘણા બધા પાકવાના પાકી ગયા છે, તો એમાંથી તોડી લઈશું. તો ચાલો, આનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી રહ્યા છે. આ બાજુ તમે જોઈ શકશો કે આવું સીન છે મારા ઘરની આજુબાજુ. આ બાજુ તમે જોઈ શકશો કે આ છે પૂરા, જે આપણે ડાંગરના પૂરા, જે ટૂંક સમય પહેલાં જ આપણે તમને ખ્યાલ હશે, તો આનો પણ બ્લોક આપણે બનાવ્યો છે. તો આપણે ખેતરમાં પણ લગાવી છે ડાંગર, તો એના પૂરા તમે જોઈ શકશો. આ ઘાસ ચારો ગાય ભેંસ માટે છે, તમે જોઈ શકશો. અને આ બાજુ તમે જોઈ શકશો સરસ મજાનું વ્યૂ, સામે આંબલી છે. તો ચાલો, ઘણા બાદ દિવસ બાદ આપણે બ્લોગની શરૂઆત કરી રહ્યા છે, તો વિડીયોમાં બનાવી રહેજો. આ બાજુ તમે જોઈ શકશો લીંબોળી, એમાંથી પણ ઘણા બધા લીંબુ આપણે મળતા રહે છે, ગામડાની દેશી મોજ. અને સામે તમે જોઈ શકશો આપણી ઓર્ગેનિક વાડી છે, તો એમાં ઘણા બધા આપણે એકવાર ફરીથી એમાં સબ્જી લગાવ્યા છે, જે આપણે મળતા રહે છે. સામે તમે જોઈ શકશો, એ પણ અલગથી આપણે બતાવીશું. તો તમે જો તમને જોવા મળતું છે આપણે ઓર્ગેનિક વેજીટેબલ ફાર્મ, તો ઘણા બધા આપણે લગાવ્યા છે તેમાં શાકભાજી. અને ફાઇનલી આજે તમને બતાવીશ કે આપણે બપૈયા તોડવાના છે, તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તમે જોઈ શકશો કે આજે આપણે બપૈયા તોડવાના છે અને બપૈયાની સાઇઝ પણ તમે જોઈ શકશો. સામે ઘણો જૂનો બપૈયો છે, આ હોય તો ત્રણથી ચાર વર્ષ જૂનો બપૈયો છે. જૂના વીવરના દરેકને ખ્યાલ હશે કે આ બપૈયો કેટલો જૂનો તમે જોઈ શકશો. અને આની સાઇઝ પણ તમે જોઈ શકશો, એની હાઇટ પણ તમે જોઈ શકશો કે ફાઇનલી એકવાર ફરીથી સરસ મજાના જે બપૈયા લાગવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો ઘણા બધા બપૈયા આપણે આમાંથી તોડ્યા છે, અવારનવાર વસ્તુ મળતી રહે છે બપૈયા. અને આ બાજુ તમે જોઈ શકશો એનો બે ફાલ હોય છે, બે ફાલ નીકળ્યા છે. અને સરસ મજાના બપૈયા આપણે તોડીશું આજે, તો બતાવીશ કે આપણે કઈ રીતે તોડીએ છીએ. સરસ મજાના તમે જોઈ શકશો. તો દોસ્તો તમે જોઈ શકશો ઘણા બધા બપૈયા આપણે તોડ્યા છે, તમે જોઈ શકશો દરેક પાકી ગયા છે અને અમુક અધકચરા છે, તો એક બે દિવસમાં એ સરસ મજાના પાકી જશે. તમે જોઈ શકશો કે નાના નાના પણ તમે આ નાનું તમે જોઈ શકશો એકદમ સરસ મજાનું પાકી ગયું છે. આનું સરસ મજાનું ટેસ્ટ પૂરું હોય છે અને ઘણી વાર આપણે તોડ્યા છે, દરેકને ખ્યાલ છે, ઘણા બધા બ્લોક બન્યા છે આપણે. તો તો દોસ્તો તમે જોઈ શકશો કે ઘણા બધા બપૈયા આપણે જે તોડ્યા છે હાલ અને ઘણા બધા મળ્યા છે, તમે જોઈ શકશો. એ એકદમ ઓર્ગેનિક છે અને આ બપૈયો તમે જોઈ શકશો ઘણો જૂનું છે, મેં તમને આગળ બતાવ્યું તો એની સાઇઝ પણ તમે જોઈ શકશો. નાના મોટા ઘણા બધા બપૈયા આપણે હાલ મળ્યા છે અને અમે કોઈ પણ કેમિકલયુક્ત આપણે વસ્તુ નથી, તે આપોઆપ ઊંઘી નીકળ્યો છે અને એમાં પાણીની પણ જરૂર નથી પડતી અને ખૂબ જ જૂનું છે. તમે જોઈ શકશો એના સરસ મજાના બપૈયા, ટેસ્ટફુલ બપૈયા આપણને અને સ્વાદ પણ સરસ મજાનો હોય છે અને અવારનવાર મળતા રહે છે. સિઝનમાં જેની સિઝન આવે ત્યારે બપૈયા આપણને મળતા રહે છે. તો સરસ મજાના તમે જોઈ શકશો, અમુક તો પાકી પણ ગયા છે, તો આનો ટેસ્ટ પણ આપણે કરીશું. તો દોસ્તો દરેકને ખ્યાલ છે કે બપૈયા એ સરસ મજાના શરીરને ગુણકારક એટલે કે શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂર છે. ઘણી બધી બીમારીઓ તે નાશ કરે છે, મટાડે છે, તો શરીર માટે જરૂર એક એક ઔષધિ રૂપ આ બપૈયા કામ કરે છે. દરેકને ખ્યાલ છે. તમે જોઈ શકશો કે મેં તમને બપૈયા બતાવ્યા તો આજે તમને દેખાતું હશે વ્હાઈટ વ્હાઈટ એનું જે દૂધ હોય છે, એનું જે વ્હાઈટ વ્હાઈટ છે તમે જોઈ શકશો. જ્યારે પણ તમે આ ખાઓ તો એને સાફ કરીને ખાઓ, કંઈ હાનિકારક નથી, પણ સાફ કરીને ખાઓ તો સરસ મજાનું ટેસ્ટફુલ એનો સ્વાદ રહે છે. અને આનું સાડીયું પણ તમે જોઈ શકશો કે ખૂબ જ જાડું છે અને અમુક પાકી ગયા છે અને અમુક બાકી છે, તે બે ત્રણ દિવસમાં બાકી છે. તમે જોઈ શકશો કે આ થોડુંક અધકચરું છે. આ તમે જોઈ શકશો કે આ થોડુંક પાકી ગયું છે, તો અત્યારે હાલ પણ ખાઈ શકાય તેવું બપૈયું તમે જોઈ શકશો. અને દરેકે પોતાના શ્વાસ માટે બપૈયા ખાવા જોઈએ. ઘણા બધા બજાર બજારમાં પણ મળે છે અને જે ગામડામાં હોય છે તે દરેકના ઘેર ઘણા બધા બપૈયા હોય છે અને મારા ઘરે પણ ઘણા બધા બપૈયા છે. આ ખૂબ જ જૂનો બપૈયો છે અને તમે અવારનવાર વસ્તુ તમને બતાવતો રહું છું, તો એ જોવા માટે તમે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો, વિડીયોને જરૂર લાઈક કરી શકો છો. તમે જોઈ શકશો કે આને સાફ કરીને ખાવાથી.